એક પૈગામ મારા જવાનોને નામ. જવાની એ ઉમ્ર છે કે જેની અંદર ઇન્સાન પોતાની જિંદગીને બનાવી પણ શકે છે અને બગાડી પણ શકે છે, સુધારી પણ શકે છે અને ખરાબ પણ કરી શકે છે. મારે એક પોઈન્ટ ઉપર જે ઈશારો કરવો છે તે છે સારી આદતો. એક ચીજ કે જેને અપનાવવાની ખૂબ જરૂર છે તે છે સારી આદતો. બુરી આદતોને છોડવી અને સારી આદતોને અપનાવવી આ જવાનીમાં શક્ય છે. બાકી ઉમ્ર મોટી થઈ જાય, વર્ષો વીતી જાય અને ચહેરા પર ને માથા પર ધોળા વાળ આવવા લાગે, પછી કોઈને કયો છે આદત બદલવાનું, તો નવી આદત અપનાવવું પણ મુશ્કેલ અને બુરી આદતને છોડવી પણ મુશ્કેલ. પણ આ જવાનીમાં બધું શક્ય છે. હું હદીસ પઢું છું, હદીસમાં છે કે અફઝલુલ ઇબાદતે ગલબતુલ આદા, સૌથી સારામાં સારી ઇબાદત એ છે કે આપણે આપણી આદત ઉપર ફતેહ મેળવી લઈએ, આદતને આપણે સુધારી શકીએ. જવાનો કોશિશ કરીએ આ જવાનીની અંદર સારી આદતોને અપનાવીએ અને બુરી આદતોને છોડીએ, બા અદબ બનીએ, સારા શબ્દોવાળા બનીએ, સારા અખલાકવાળા બનીએ, નેક અને સારા માન્યરને આપણે અપનાવીએ. આ બધું જવાનીમાં શક્ય. અને બુરી આદતો, બુરી આદતો પણ બે જાતની, અમુક જાહેરમાં અને અમુક છુપી રીતના. જાહેરમાં તો દેખાઈ આવે આપણને ક્યારેક, એને કોઈ બુઝુર્ગ વડીલ ટોકી શકશે, એને યાદ અપાવી શકશે, એને સુધારી શકશે, પણ બુરી આદતો એને પણ છોડી શકાય આ જવાનીની ઉમ્રમાં. બુરી આદતોને છોડવા માટે સૌથી પહેલા જરૂરી છે કે ઇન્સાન દિલથી પાકો ઈરાદો કરે, ઈરાદો મજબૂત કરે અને ત્યારબાદ ખુદાથી પણ મદદ માંગે. ઇન્શાઅલ્લાહ જનાબે અલી અકબરના વસીલાથી ખુદા પાસેથી આપણે દુઆ ગુજારીએ, ખુદાયા કૌમના જવાનોને બુરી આદતોથી બચવાની નેક તૌફીક અતા કર અને સારી આદતો અપનાવવામાં તું એમની મદદ ફરમા.